નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 19 નવેમ્બર 2025ને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. રોજગારની દિશામાં કાર્યરત જાતકોને આજે ઉત્તમ અવસર મળી શકે છે. કોઈ યોજનામાં રોકાણ માટે દિવસ સારો છે, જેનાથી ભવિષ્યમાં લાભ મળશે. નોકરી અથવા વ્યવસાયમાં કોઈ ડીલ ફાઇનલ થવાથી લાભ મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પ્રાપ્તકાળ ભગવાન સૂર્યને તાંબાના લોટાથી અર્ઘ્ય આપો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે દિવસ આશંકી જોખમી રહી શકે છે. નાણાકીય મામલે વધારે જોખમ લેવાનું ટાળો, નહીં તો નુકસાન થઈ શકે છે. બિઝનેસ સાથે સંકળાયેલા જાતકો માટે દિવસ મુશ્કેલ રહેશે. અટકેલું ધન મળવામાં પરેશાની રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે કાર્યક્ષેત્રે બદલાવ કરવાથી લાભ અવશ્ય મળશે. માતા પિતા સાથે બાળકોના ભવિષ્ય સાથે સંબંધિત મહત્વના મુદ્દે વાત કરી શકો છો. વિવાહ યોગ્ય જાતકોને વિવાહના ઉત્તમ પ્રસ્તાવ મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે જૂની પારિવારિક સમસ્યા ફરીથી માથું ઉંચકી શકે છે, જેનાથી થોડી પરેશાની થઈ શકે છે. જો કે પરિવારના સભ્યોની મદદથી તેના ઉકેલમાં સફળ રહેશો. સહકર્મી સાથે તણાવ થવાની શક્યતાઓ છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
પરિવારના સભ્યોની સાથે આજે આનંદપૂર્વક સમય પસાર કરશો. કોઈ શુભ અને માંગલિક કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. ધર્મના કાર્ય પર ધન ખર્ચ કરશો. બપોર સુધી કોઈ પ્રિયજન પાસેથી શુભ સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વાર માળાનો જાપ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે ભાગ્યોદય થશે. કોઈ સંપત્તિની ખરીદી માટે દિવસ ઉત્તમ રહેશે. ભવિષ્યમાં તેનો ભરપૂર લાભ મળશે. પ્રેમ સંબંધમાં તણાવ ઉત્પન્ન થઈ શકે છે. નોકરિયાત વર્ગને મહેનત બાદ સફળતાના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે કોઈ કારણવશ મન અશાંત રહી શકે છે. સરકારી વાદ-વિવાદ વિલંબિત છે તો તેમાં સફળતા મળી શકે છે. સાસરી પક્ષ તરફથી કોઈ વ્યક્તિ સાથે ઉગ્ર તણાવ થઈ શકે છે, જેમાં જીવનસાથી તમારી પક્ષે રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે શુભ કાર્યમાં તમારી રુચિ વધશે. જે પણ નિર્ણય લેશો તેમાં ભવિષ્યમાં લાભ અવશ્ય મળશે. ભાઈઓ સાથે વિવાદ ચાલી રહ્યો હોય તો તે આજે સમાપ્ત થશે. આજે કોઈની પાસેથી ઋણ લેવાનું ટાળો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ.
આજે ઘર પરિવારના કોઈ સભ્ય સાથે તણાવ થઈ શકે છે. આ દરમિયાન વાણી મધુર રાખો. દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ધન ખર્ચ કરશો. આ સાથે તમારી આવકનું ધ્યાન રાખો. સાંજનો સમય બાળકો સાથે પસાર કરશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે નોકરી અને વ્યવસાયમાં ઈચ્છિત પરિણામ મળશે. કાર્યક્ષેત્રે અનુકૂળ માહોલ રહેવાથી કામ કરવામાં આનંદ આવશે. આજે કોઈ પણ કામ આવતીકાલ પર ન ટાળો, નહીં તો પરેશાની થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે સાસરી પક્ષ તરફથી ધન લાભના યોગ છે. અટકેલા નાણાં પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સામાજિક કાર્યમાં આગળ આવી ભાગ લેશો, જેનાથી જનસમર્થન વધશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે જે પણ કાર્ય હાથમાં લેશો તેને ઉમંગ અને ઉત્સાહ સાથે કરશો. કેટલાક નવા પ્રયોગ કરી શકો છો, જેનો લાભ અવશ્ય મળશે. પરિવારના કોઈ સભ્યના ભવિષ્ય સાથે જોડાયેલા નિર્ણય સમજી વિચારીને લો. આજે દીકરીનો જન્મ થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.